સિદ્ધાર્થ પાર્ક મંડળ ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે સિદ્ધાર્થ પાર્ક યુવક મંડળ દ્વારા તેરમુખ ગણેશ ઉત્સવ પાંચ દિવસથી ઉજવણી કરવામાં આવશે દરરોજ જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવશે યુવક મંડળના નીલકનૈયા તમામ વ્યવસ્થા સંભાળી રહ્યા છે દરરોજ મહાઆરતી રાત્રે અલગ અલગ પ્રોગ્રામ યોજાઈ રહ્યા છે જેમાં યુવક મંડળના નીલકનૈયા કપિલ ચૌહાણ જિગ્નેશ વ્યાસ પ્રકાશ આચાર્ય જયદીપ વ્યાસ રીસી વાઘેલા રીસી કનૈયા કૌશિક વ્યાસ ધ્રુવ પરમાર પ્રશાંત સલાટ હરિત પંડ્યા માનસ પંડ્યા હેતાચાર્ય વગેરે વ્યવસ્થા સંભાળી રહ્યા છે તે ઉમેશ આચાર્ય જણાવ્યું છે જય શિયારામ મારું નામ નીલ કનૈયા હું સિદ્ધાર્થ પાકનો રહેવાસી છું હમણાં જયદીપ મહારાજે કીધું એમ અમે છેલ્લા તેર વર્ષથી આપણે ગણેશ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ અમે એક જ આપના માધ્યમથી એક જ સંદેશો આપવા માગીએ છીએ કે આપણે વાતાવરણ શુદ્ધ રાખીએ એટલે અમે હર હંમેશની જેમ ચાલુ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવનું આયોજન કરેલ છે જેથી પર્યાવરણને નુકસાન ન થાય વિસર્જન સમયે પાણીમાં જ્યારે વિસર્જન કરવામાં આવે ત્યારે જળચર જીવોને નુકસાન ન થાય તે રીતે અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આયોજન કર્યું છે પાંચ દિવસનું આયોજન હોય છે અને જુદા જુદા કાર્યક્રમ રાખેલા નાના બાળકો માટે વેશભૂષા મોટા માટે કરાવો કે તથા જનરલ બધા માટે આપણે હાઉઝી મ્યુઝિકલ હાઉસીનો કાર્યક્રમ જે કાર્તિકભાઈ અંતાણીના સથવારે રાખેલ છે જુદા જુદા કાર્યક્રમ અમે આપતા હોઈએ છીએ સોસાયટી આવતા દિવસોમાં બીજા કાર્યક્રમ આવતા દિવસોમાં આજે અમે કરાવો કે રાખેલો છે જેમાં અમારી પાસે લગભગ ત્રીસેક જેટલા નામ આવેલા છે સોસાયટીમાંથી આવતીકાલે નાના બાળકોનો પ્રિય એવું વેશભૂષા અને ડાન્સનો કાર્યક્રમ રાખેલ છે ત્યારબાદ રમતગમતનો કાર્યક્રમ રાખેલ છે મારું નામ જયદીપ વ્યાસ છે હું સિદ્ધાર્થ પાર્કનો રહેવાસી છું છેલ્લા તેર વર્ષથી સિદ્ધાર્થ પાર્કની અંદર એક ભવ્ય અને દિવ્ય ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ગણપતિ દાદા એ વિઘ્ન હરતા દેવ છે અને ખાસ કરીને મનુષ્ય માત્રના દરેકના વિઘ્નો હરે એવા હેતુથી સંપૂર્ણ વિશ્વ જ્યારે ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવી રહ્યો છે ત્યારે સિદ્ધાર્થ પર્કના યુવાનો એમાં ખાસ કરીને નવું યુવાનો જ્યારે આવું એક અદ્ભુત ધર્મનું કાર્ય કરતા હોય ત્યારે સનાતન ધર્મનો હકીકતમાં એક વિજય છે સનાતન ધર્મનો એક મુખ્ય પર્વ એ ગણેશ મહોત્સવ છે સિદ્ધાર્થ પ્રાકની અંદર છેલ્લા તેર વર્ષથી આ જે ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એક સંગઠનની ભાવનાથી આ ઉજવાઈ રહ્યો છે મહારાષ્ટ્રમાંથી આ ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો ત્યારથી સંપૂર્ણ વિશ્વની અંદર ગણેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ગણેશ મહોત્સવ એટલે હિન્દુત્વનું એક સંગઠન ગણેશ મહોત્સવ એટલે હિન્દુઓની સંખ્યાનું એકત્રીકરણ અને ગણેશ મહોત્સવ એટલે હિન્દુઓ બધા એક સાથે ભેગા મળી અને હિન્દુઓના દેવી દેવતાઓની ભક્તિભાવ કરે એ ગણેશ મહોત્સવ છે તો સિદ્ધાર્થ પાર્કના દરેક રહેવાસીઓ પણ આમાં ખૂબ આનંદ અને ઉલ્લાસથી ભાગ ભજીવી રહ્યા છે ત્યારે આપ સૌ લોકોને કહેતા આનંદ થાય કે સિદ્ધાર્થ પાર્કની અંદર દર વર્ષે ગણેશ મહોત્સવ જે થઈ રહ્યો છે એમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને દર વર્ષે કંઈક નવું આ મહોત્સવમાં જોવા મળે છે રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલિયાબડાસા કચ્છ